છવ્વીસ બિલ્ડિંગો દ્વારા દબાણ દૂર કરાયું પણ જાણવા મળે છે આ ડિમોલિશનની કામગીરીમાં સોથી વધારે પાલિકા કર્મચારીઓ એકસો પચાસથી વધારે પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો છે મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડવાનું શરૂ થઈ ગયું છે કાંઠા પર વર્ષોથી અલગ અલગ મિલકતો બનાવવાનું શરૂ થયું હોય ત્યારે આ ખાડીની પહોળાઈ પહેલાં કરતાં અડધી થઈ ગઈ હતી જવાનગર સોસાયટીના છવ્વીસ જેટલી મિલકતો ખાડીની અંદર હોય જેને પગલે ખાડીનું વહેણ પણ અવરોધાઈ રહ્યું છે અથવા જવાનગરના ખાડી પરના આવેલા મકાનોમાં કાપડ સહિતની કામગીરીઓ ચાલી રહી છે આ ખાડીમાં જ ફેંકવામાં આવતો કાપડના જથ્થો પણ અનેક પ્રકાશના દ્રશ્યો સામે આવી જ ચૂક્યા છે જવાનગરમાં મેં જે મિલકતોનું ડિમોલ્યુશન કરાયું છે એને પહેલાં નોટિસ આપવામાં આવી હોય જોકે હવે જે મિલકતોનું ડિમોલ્યુશન કરવાના છે એને પણ નોટિસ અપાઈ રહી છે

ત્રણે આસિસ્ટ એન્જિનિયર છે વીસ થી પચીસ પીએસ સુપરવાઇઝર છે પોલીસ ખાતામાંથી ડીસીપી એક એસીપી છ પીઆઈ છે છ પીએસઆઈ છે ટોટલ એ લોકોનો એકસો બાવન જણાનો સ્ટાફ છે